ફટાકડા લઈ લઈ. એ બકા, ફટાકડા લઈ લે, ફટાકડા.
એ ફટાકડા લઈ લે ફટાકડા, 100 રૂપિયાના બે ફટાકડા, ફટાકડા લઈ લે ફટાકડા.
તારા અહીંથી કોઈ ફટાકડા નહીં લે. તારીથી કોઈ ફટાકડા નહીં લે, જા. તારીથી કોઈ ફટાકડા નહીં લે.
તો દિવાળી છે લે.
ઓ, આટલામાં છે ફટાકડા મળે ને આપણે લઈ આવીએ, મીઠાઈ બીઠાઈ બધું.
એ બ્રહ્મ એક જોઈ છે લે, આ એ મળે છે ફટાકડા.
એ તો મળે હેડ.
હેર જઈએ.
લઈ લ્યો.
પૈસા લઈને જ આવ્યો છું હું તો.
ભાઈ,
ઓ, હું 200 રૂપિયા તો
હું લાવ્યો છું
ફટાકડા લઈ લ્યો,
આયરા મારે છે આયરા.
જો એમ મુકામ
ફટાકડા. ફટાકડા લઈ લ્યો.
હા, તે હું આ પેલા ભાઈ પાસે લઈને આવ્યો તો આ લઈને.
ભાઈ, ફટાકડા.
હા, મોહનભાઈ ને લઈ લો.
ફટાકડા.
એ ફટાકડા.
એ ભાઈ, આ કેટલા બોક્સ છે પેલા?
ભાઈ, આ કેટલાનું છે?
ભાઈ, આ 50 વાળું છે.
આ 200 રૂપિયાનું.
તે લે 50 ની અડધો ને આઈ ગયા દે હેડો.
ભાઈ, વ્યાજબી કરો હેડો ભાઈ.
અલ્યા
હા, બધું
હા, 150નું.
ભાઈ, ઉભરો, ચશ્મા ને
બધું હાલ દે, બધું કેટલાનું છે?
150 ના હોય ભાઈ, વ્યાજબી કરો, વ્યાજબી કરો.
આ ચશ્મા લેવા છે. આ ફોન ને બે
હારું, આ તમારે
ઓહો,
લાખ
100 રૂપિયા
લાવો.
ના 2 લાખ.
પડી જશે. ના, વ્યાજબી કરો.
હા, તે આઈ ગયા લ્યો કુતી ઓમ
ના, 100 રૂપિયાથી ઓછા નહીં થાય.
હા, તે લ્યો
લાવો.
90 રૂપિયા આપી દઉં, 90 90.
ભાઈ.
લાવો બધું હેડો.
ના ભાઈ, નેવું ના, આપણે 90 90.
ભાઈ, ઉભરો.
હું થી પણ
હા, લે 90 લાવ.
બસ ભાઈ, આટલું જ આવે.
એટલું લાવો, બધું આવે.
અને આ પોપમ કેટલા?
હા હા, લ્યો ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ.
આને બધું લાવો.
આ 20 વાળા.
આ 30 રૂપિયાના છે ભાઈ, લઈ જાઓ.
હા, લઈ લે. હા, એ ચકરી લઈ લો તો.
30 રૂપિયાનું નહીં, બધું જ લઈ જાજે વાલા.
હા, ઈ જા.
તમે બહુ અમીર લાગો છો.
નકર ભમાય હમણાં.
માર તો ઘરાકી અત્યારે જ થઈ ગઈ, લઈ જાઓ.
આ રે પોચ વાળો છે ને? કેટલા થઈ જો?
તાને તમે ના દીધા, તમારે પૈસા આવો જોઈ લેજો.
જો આ બંદૂક હે, ઓય ભાઈ, આ બંદૂક હે તમારે તો આવા લ્યો.
આ 20, 20,
લાવો લાવો.
એ ભાઈ, આ 100 રૂપિયા પાછા.
40, 50.
કેમ? આ ના લઈ લો.
20 વાળી 55.
લે ભાઈ, આ 100 રૂપિયા પાછા.
આ 20 વાળી.
એના પણ
લે ભાઈ, હવે ભાઈ, એ ભાઈ, આ 100 રૂપિયા પાછા લ્યો તમારા
આ પાછળ લઈ જાઓ, તાર પેટી લઈ જાઓ. તમારા 100 રૂપિયા પતી ગયા.
હા,
આ બંદૂક.
જતા હતા.
આય, પડે પડે આયો પડે.
હા,
આ બધું લે, લઈ જાઓ.
અલે પડે.
આ અરે ભાઈ, આવું કર્યું.
પકડાવો કોઈ પકડાવો આવો. અલે
ભાઈ, હું તો
અરે
પડ્યા.
આનો પર આશો લીધો.
એ ભાઈ, આ લેવું છે તો બહુ પૈસા થઈ જશે. અમારે તો 230 આયા, તમારે લગતા ના સેવા આયા કયો.
અહીં તો નીચે લાવશું.
હા, હાલા ભિખારીઓ, તમારે કશું ના આવે.
તમારે તો અમાર પાસે વધારશે.
આ મારે તો હેવી ફટાકડા હતા.
ઓહો, તારે હેલા ફટાકડા કઈ લાયા છો?
હા, આઈ જા હેડ.
બોલે આજા હેડ.
આયો ભાઈ ઢોલ.
આયો બોલતો નહીં, લાય હેડ, પૈસા લાય, પૈસા લાય.
દાવલ ભાઈ જવું ગયા.
લાય પૈસા
પૈસા દે, પૈસા દે, પૈસા દે.
લાય. અરે કાકા,
અલે પૈસા મારા છે બધે. પૈસા દે,
બસ ના હોય.
પૈસા દે.
આ તો છે ને મને ફટાકડા ખરીદી જા.
આ તો આપણે તો આખી ગોમ છટકાઈ નાખ્યો ને.
તું ક્યાં જેવા લઈ જતા?
હું આ 550 ના પર લીધા ગોડ તો દે મારા લે મેટર કર નાખતો ના હો.
હું ગોડ જોડે બસ મારે કામ ના મેળા, મારે ના મેળા આવે.
હમણાં તો છોડી હમણાં બટન બટન નાખી દે હમણાં છોડી ના.
મારા તો તું એ બમાય અમુક તને ભમાવું ના ના એકલે પડી જા બરા દવા ડોક્ટર છોડી
એ બધા પણ ના કરી.
વાલી જા બધા.
એ ગાડી આવી.
મિર્ચી બોમ્બ, મિર્ચી બોમ્બ.
આ લે, આપણે બે ભેગા થઈ ગયા લે.
ઓહો, અરે એ ભાઈ બન બોલા છે લાયા.
એ ભાઈ ના.
અરે તારે બોલા છે ના લાયા, તારે બોલા છે ના લાયા.
ખબર છે?
અમે 400 રૂપિયા બોલા છે લાયા. આ એ તો અમે રાતે હમણાં બોલ્યું ને એટલે જોઈ લેજે ખાલી તું અમુક ખાલી.
અરે, આ તો દિવાળી છે ને યાર, ફટાકડા નહીં. શું કર્યું?
અને આપણા પાસે તો પૈસા નહીં ને આપણે તો પછી કરવી પડે પડે છે.
કેસ કરવું પડે.
હેડો તાન આપણે
બસ.
લે, કોકનો ભાડા છે આપણે લઈ લઈએ.
એ ભાઈબંધ, બે ભાઈ ચોરી કરી નાખ.
એ તમારી માં ઉભા રહો. ક્યાં છો એ? ભલે ભલે.
પકડ લે મિત્ર.
તારે વાજે બધું લે લે, તારે વાજે થી બધું મારા વાજે મારા વાજે.
અલે, આપણે તો બનાવી છે જતો દિવાળી એવી રીતે બનાવી.
એટલે આટલા મસ્ત કઈ આપણે ખોરવા પડી બોલો.
ભલે, પણ પેલાની વાત હશે તો આપણે મજાક નતું ઉડાડવું પડે.
ઓહો, એનું મજાક નથી ઉડાડ. આ
મારો ઉડાડે ને તે મલાઈ ગયા તા મારો પર આચ્યો.
હારું હારું, સોરી સોરી, માફ કરી દે.
હા, સોરી સોરી ભાઈ, માફ કર દે, માફ કરી દીધો.
હેડો ગો ગાવા, હેડો ગાવા હેડ્યો.
હેડો હેડો ગાવા. મને તો કશું દેખાતું નહીં. પેલા મારા ચશ્મા પહેરવા દે.
આ તો બોલ જે મોનિટર જો
આ તો મહી નાખ્યા તું કે નાલમાં પૂરી નાખી દીધી તું.
એવું નાખું ને જો ખાલી કે ટોટા બટા હાથ જ ના.
હું તો અપંગ કર નાખ.
આ કોની મેલી લે?
મને મારા સાલે.
આ ચોખ્ખું આઈ ગાયલો છે. એનો ઓમ તાર એટલે ઓમ આટલા ગોળી નાખવાના કામ છે. આટલા મેરે આટલા પકડ.
એક નહીં મારો ને આવે પકડો. એમાં મારો જે ચોરી કરે છે તમે તો તમે હાચું બોલો.
લક્ષ્ય સાથે કરાય કે નહીં લે હમણાં.
તું આટલા પકડ, હું એ બાજુ પકડી આવું.